તરણેતર મેળામાં દુહા છંદ વેશભૂષાની હરીફાઈ યોજાઈ. તરણેતરના મેળામાં રાસ, દુહા છંદ, ગ્રામીણ સાંસ્કૃતિક સ્પર્ધાઓની જમાવટ. લોક સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો. કલાકારોએ સૌરાષ્ટ્રની ભાતીગળ પરંપરાને મંચ પર સજીવન કરી. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનું આજે સમાપન. તરણેતરના મેળામાં લોક સંસ્કૃતિ કરવા માટે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેવા રાસ, વેશભૂષા, દુહા, વાંસળીવાદક, છત્રી હરીફાઈ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. મેળામાં મોરલા અને ભરત ગૂંથણવાળી છત્રી તેમજ ભરત ભરેલા પોશાક અચૂક જોવા મળે છે. 3 દિવસ 24 કલાક ચાલતા મોટી સંખ્યામાં લોકો મેળો માણવા આવ્યા હતા. વિવિધ સ્પર્ધાના પ્રથમ વિજેતાઓને પંચાયત તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.